ધીરે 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 એ હાલ્યા જાય. હાલતા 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 મધરાતનો ગજર ભાંગવાનો સમય થયો. એમાં ઘોડા ડાબને મીંડ્યા રોકવા. જાતવંત ઘોડું કોઈ દી હઠે નહીં, જાતવંત ઘોડું કોઈ દી પાછું પડે નહીં, પણ આજ ઘોડા હઠવા માંડ્યા. એટલે એક સંત બીજાને કહે છે કે જરાક તમે તપાસ કરો, આ ઘોડા કેમ હવે ઘોડું ત્યારે જ જાતવંત ઘોડું પાછું પડે, ત્યારે જ ડાબને રોકે કે જ્યારે આગળ ઉપર બેઠેલા અસવારને નુકસાન થવાનું હોય, અમંગળ થવાનું હોય, અથવા તો પ્રેતાદિ કોઈ એને દેખાતું હોય, અથવા દુર્ગંધ બહુ આવતી હોય, તો ઘોડું જાતવંત કોઈ દી આગળ ન હાલે. એ ઘોડા ડાબ મીંડ્યા રોકવા. એટલે એક સંતે બીજાને કીધું કે તમે તપાસ કરો. ઘોડાનું પલાણ છાંડી અને આજુબાજુમાં જોયું તો કોઈનો કણસવાનો અવાજ આવ્યો. કણસવાનો અવાજ આવ્યો એ તરફ સંતે જેમ ડગલા માંડ્યા, ધીરે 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 જેમ ડગલા માંડીને સંત આગળ વધતા જાય ને એમાં એક દીકરીને જોઈ. પંદર સોળ વર્ષની દીકરી છે, ગાંડી થઈ ગઈ, માથું ખંજોળે છે. સંતના મોઢામાંથી શબ્દ નીકળે છે કે બેટા, આ વગડામાં રાતનો ગજર ભાંગી ગયો છે ને તું એકલી કેમ બેઠી છો? અને તે દિવસે એ દીકરીના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે બાપુ, મારી નજીક ન આવશો, મારા માથામાં ગુમડા થયા, એમાં જીવડા પડ્યા છે, બાપુ તમને ચેપ લાગશે, તમે નજીક ન આવશો. અરે બેટા, ગુમડા થયા એમાં જીવડા પડ્યા, પણ મેં તો તને પ્રશ્ન ઈ કર્યો છે કે તું આ વગડામાં એકલી અટાણે શું કામ બેઠી છો? અને તેની દીકરી બોલી હતી, બાપુ મારા માથામાં ગુમડા થયા, એમાં જીવડા પડ્યા. પછી સમાજના માણસો એ દુર્ગંધને સહન ન કરી શક્યા અને આખા ગામને ચેપ ન લાગે એટલે મારા બાપને કીધું કે તારી દીકરીને તું વગડામાં મેલી આવ અને નહીતર તું ગામ મૂકીને બીજે રહેવા વયો જા. મારા બાપને ગામમાં ગામ ન છોડવું પડે એટલે હે બાપુ, મને મારો બાપ આવી અને વગડામાં મૂકી ગયો છે. તે દિવસે એ સંતના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા કે આહા, કેવો સમાજ છે. અમારો ભાવનગરનો કવિ નાઝીર એમ લખે છે કે આટલું એ કેમ સમજાતું નથી કે અહીંયા અમીરસ કોઈ પણ પાતું નથી, અને તોય ઊભા છો મૂર્ખ આશા ધરી, આ જગતમાં સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી. એવો સ્વાર્થી સમાજ અને એની વચ્ચે આ દીકરીને જોઈ પણ સંતના હૃદયમાં મંથન થયું. સંતનું હૃદય વલોણાની જેમ વલોવવા માંડ્યું અને હાથમાં જે માળાનો બેરખો ફરતો તે અટકી ગયો અને દીકરીને એટલું પૂછ્યું હતું, બેટા, ગુમડા મટાડવાનો કોઈ ઈલાજ ખરો? કે હા બાપુ, કાળિયું કૂતરું આવીને માથું ચાટે ને તો મારા ગુમડા મટી જાય. બેટા, પછી કાળિયા કૂતરા પાસે માથું ન ચીટવું? કે બાપુ, ગોળના પાણી રેડ્યા, એ ગોળના પાણીના કારણે જો ગળપણના કારણે કૂતરું નજીક આવે એટલા માટે માથામાં ગોળના પાણી રેડ્યા, પણ બાપુ દુર્ગંધ એટલી બધી આવે છે, વાસ એટલી બધી આવે છે ને કે કૂતરું નજીક નથી આવતું. અને સંતના હૈયામાં એમ કહેવાય છે વલણું ફરવા માંડ્યું. હાથની માલપા બાળાનો બેરખો હતો, હેઠો મેલી દીધો. આપની હામા લાંબા હાથ કરીને કીધું તો કે હે સૂરજ નારાયણ, હે કાળિયા ઠાકર, બાપ આજથી સુધી તારું નામ જો આ જીભની માથે રીનું હોય અને તારા નામની માલપા મેં એવું સાંભળ્યું છે કે અમૃત છે, અને ઈ જો નામ ચોવીસ કલાક આ જીભની માથે અખંડ તારા નામનું સ્મરણ રહેતું હોય અને હાથમાં માળાનો બેરખો લીધા પછી હે ઠાકર, મેં કોઈ દી પરનારીને મારી નીચે ન પેખી હોય તો હે ઠાકર, આજ હું તને વિનંતી કરું છું બાપ, તારો કાળિયો કૂતરો બનાવી દે, આ દીકરીનું માથું ચાટો, એના ગુમડા મટી જવા જોઈએ. અને દુર્ગંધ વાળું માથું હાથની માલપા લઈ અને સંતની જીભ એમ કહેવાય છે કે દુર્ગંધ વાળા માથાની માથે ફરવા માંડી. એક વાર, બે વાર, ત્રણ વાર જાય સંતની જીભ ફરી અને જીભ ફરતા તો દીકરીને બત્રી કોઠે દીવા થઈ ગયા, વેદના મુક્ત દીકરી થઈ ગઈ. દીકરી બાપુના પગમાં પડી એટલું કીધું હતું, બાપુ બાપુ તમે પરમેહર થઈને આવ્યા, મારી જિંદગી બચાવી લીધી. અને તેથી સૌરાષ્ટ્રનો સંત બોલે છે કે બેટા, જિંદગી બચાવવા વાળો તો હજાર હાથ વાળો છે, હું તો એનો કૂતરો બન્યો, આ સિવાય મેં બીજું કાંઈ કર્યું નથી. એનું નામ તો સંત કહેવાય ભાઈ. અને જે દીકરીના માથામાં જીભ ફેરવી હતી દુર્ગંધની કારણે જ્યાં કૂતરું નજીક નહોતું જઈ શકતું, એ દુર્ગંધવાળા માથાને જેણે પોતાની જીભથી ચાટ્યું હતું ને, એ બીજો કોઈ નહીં પણ સૌરાષ્ટ્રની પ્રસિદ્ધ જગ્યા ચલાળા અને એના ગાદીપતિ સંત આપા દાના પોતે હતા. જે દુર્ગંધવાળા માથા ચાટી હગે ને પરમાત્માને કામ કરાવવા હાટું થઈને મજબૂર કરી શકે, એનું નામ તો